નમસ્કાર, વે ટુ એજ્યુકેશન ચેનલમાં હું દિલીપ પ્રજાપતિ આજે વાત કરવા જઈ રહ્યો છું ધોરણ બાર મનોવિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર સાત, સલાહ અને મનોપચાર. મિત્રો, ખૂબ સરસ રીતે આ પ્રકરણમાં આપણે આગળ વધી રહ્યા છીએ. હવે લાસ્ટ બે જ ટોપિક બાકી રહ્યા છે, ત્યારે મનોપચારના જે અભિગમો વિશે આપણે ચર્ચાઓ કરી રહ્યા છે. ખાસ મિત્રો યાદ રાખજો, મનોપચારના જે ચાર અભિગમો છે, જેમાં મનોવિશ્લેષણાત્મક અભિગમ વિશે ખૂબ સરસ મજાની રીતે આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. ત્યારબાદ બિહેવિયરલ થેરાપી જે હતી, વર્તનોપચાર અભિગમ, એના વિશે પણ ખૂબ સરસ રીતે આપણે સમજૂતી મેળવવા માટેના પ્રયાસો કર્યા છે. ત્યારબાદ બોધાત્મક અભિગમ એટલે કે કોગ્નિટિવ એપ્રોચની પણ ચર્ચા કરી છે. અને આજે છેલ્લો મનોપચારના અભિગમોમાં ચોથો અને ખૂબ અગત્યનો, બોર્ડની પરીક્ષામાં ત્રણ ગુણમાં વારંવાર પૂછાતો એવું કોઈ પ્રશ્ન હોય તો એ છે કાર્લ રોજર્સનો અસીલ કેન્દ્રિત અભિગમ, એટલે કે રોજર્સનો ક્લાયન્ટ સેન્ટર્ડ એપ્રોચ. મિત્રો, ખૂબ અગત્યનો છે. બે હજાર ને વીસ એકવીસનું જે કોરોના મહામારીના કારણે ત્રીસ ટકા અભ્યાસક્રમ રદ થયો છે, એમાં આનો સમાવેશ છે, એટલે કે એક જ વર્ષ પૂરતો આને બાકાત રાખવામાં આવ્યો છે. બાકી દર વર્ષે બોર્ડની પરીક્ષામાં ખૂબ અગત્યનું કહી શકાય એવો એક ટોપિક છે, જેની આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચા કરવાની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ મિત્રો કહી દઉં કે તમે જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેશો. અને હા, જો તમને આ વિડીયો ગમે અને એમ લાગે કે વાહ, આપણા માટે ખૂબ અગત્યનો છે અને બારમાના વિદ્યાર્થીઓને ખૂબ મદદરૂપ થાય તેવો છે, તો તમારા વિદ્યાર્થી મિત્રો જે હોય એના સુધી પહોંચાડવા માટે શેર પણ કરશો અને તમને જો ગમ્યો હોય તો એક લાઇક આપવાનું ભૂલશો નહીં મિત્રો. ઓકે, ચાલો શરૂઆત કરીએ. રોજર્સનો અસીલ કેન્દ્રિત અભિગમ એટલે કે રોજર્સ ક્લાયન્ટ સેન્ટર્ડ એપ્રોચ શું છે? અલગ અલગ મનોવૈજ્ઞાનિકોએ પોતાના અલગ અલગ અભિગમો દ્વારા ઉપચાર કરવાના અભિગમો વિકસાવ્યા. મિત્રો, આપણે એવું વાત કરી રહ્યા છીએ અત્યારે કે કોઈ પણ દર્દી જ્યારે માનસિક બીમારીનો ભોગ બને છે અને એના ઉપર સલાહ અસરકારક બનતી નથી ત્યારે મનોપચાર કરવાની જરૂરિયાત ઊભી થાય, બરાબર? અને મનોપચારની પણ અલગ અલગ ટેકનિકો છે. એમાં ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડે એન સાયકો એનાલિસિસની જે વાતો કરી, મનોવિશ્લેષણની વાતો કરી, એના દ્વારા પણ મનોપચાર કરી શકાય. ત્યાર પછી વર્તનોપચાર પ્રમાણે પણ કાર્લ રોજર્સને જે અસીલ કેન્દ્રિત અભિગમ વિકસાવ્યો છે, આ એ દરેક અભિગમ કરતાં થોડા ઘણા અંશે અલગ કહી શકાય. એમાં મુખ્યત્વે કાર્લ રોજર્સે જે આ ઉપચારક તરીકે કાર્ય કરતા હતા, પોતે ઉપચારક હતા. કાર્લ રોજર્સ પોતે ઉપચારક હતા, એટલે કે પેશન્ટ્સ આવે એનો ઉપચાર કરતા અને ઉપચાર કરતા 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 સલાહાર્થી કે અસીલ કેન્દ્રિત અભિગમ તેમણે વિકસાવ્યો. કારણ કે સ્વાભાવિક છે કે એક જ ક્ષેત્રમાં કામ કરતા કરતા અનેક ઘણા અનુભવો થાય એટલે પોતાના સંશોધનો એ કોઈ પણ વ્યક્તિઓ બહાર કરતા હોય. એમ અહીંયા પણ એમને પોતાનું જે Counselling and Psychotherapy nineteen forty two ઓગણીસો ને બેતાલીસમાં એમને જે પુસ્તક લખ્યું કાઉન્સેલિંગ એન્ડ સાયકોથેરાપી, એટલે કે સલાહ અને મનોપચાર, આપણું જે ચેપ્ટરનું નામ છે ને મિત્રો, બસ એવું જ એક પુસ્તક એમને લખ્યું જેમાં આ નવો અભિગમ ક્લાયન્ટ સેન્ટર્ડ એપ્રોચની એમને ચર્ચા કરી છે. અને એમણે ખાસ જણાવ્યું છે કે આ થેરાપી દ્વારા પણ કોઈ પણ દર્દીનો કે કોઈ પણ પેશન્ટની માનસિકતા જે હોય એને બદલી શકાય છે અને જે માનસિક મૂંઝવણ હોય તેને દૂર કરી શકાય છે. એવા પ્રકારની ચર્ચા થોડીક એમને કરી છે. ખાસ શેના વિશેની ચર્ચા છે એની વાત કરીએ, જેમાં શું છે, સલાહકાર અને સલાહાર્થી વચ્ચેના સંબંધની ગુણવત્તા પર ભાર મૂકવામાં આવ્યો છે. મિત્રો, ખૂબ અગત્યની વાત છે, તમે સાંભળો બેટા. સલાહકાર અને સલાહાર્થી, સલાહકાર એટલે જે સલાહ આપતો હોય એ સલાહકાર, અને સલાહાર્થી એટલે જેના જીવનમાં સમસ્યા ઊભી થઈ છે એ સલાહાર્થી, જે સલાહકાર જોડે આવે છે. પણ આપણે પ્રકરણની શરૂઆતથી જ કહેતા આવ્યા છીએ કે યોગ્ય સલાહકાર્ય ક્યારે થાય? જેમાં સલાહકાર અને સલાહાર્થી બંને વચ્ચેના સંબંધો છે એની ગુણવત્તા મીન્સ એ બંને વચ્ચે વિશ્વાસનું વાતાવરણ ઊભું થયેલું હોવું જોઈએ. અને જેટલું પણ વિશ્વાસનું વાતાવરણ સારું હશે બેટા, એકબીજા ઉપર જેટલો વિશ્વાસ એમને વધારે હશે એટલું જ સારી રીતે સલાહ આપવાનું પણ કાર્ય થશે અને સલાહ લેવાનું પણ કાર્ય થશે. ઓકે, કાર્લ રોજર્સ એવું સ્પષ્ટપણે માનતા કે દરેક વ્યક્તિ હોય ને, કોઈ પણ વ્યક્તિ છે, એનું ધ્યેય શું હોય ખબર છે? કોઈ પણ વ્યક્તિ હોય એ પછી મૂંઝાયેલો વ્યક્તિ છે કે મૂંઝાયેલા વિનાનો વ્યક્તિ છે, એનું ધ્યેય શું હોય? સંપૂર્ણ અને કાર્યરત બનવું અને કાર્યરત રહેવું. એટલે કે કોઈ પણ પ્રકારનું કાર્ય હોય એમાં સતતપણે રોકાયેલ રહેવું અને સંપૂર્ણ કાર્યરત બનવું, કોઈ પણ પ્રકારની નાની મોટી કામગીરીમાં સતત રચ્યા પચ્યા રહેવું.
અને ખાસ રોજર્સ એવું પણ કહેતા કે જેટલે અંશે વ્યક્તિનો સ્વખ્યાલ, મિત્રો જબરજસ્ત વાત છે આ આ આ સ્વખ્યાલ શબ્દ છે ને, સ્વખ્યાલ, સ્વ એટલે સેલ્ફ, પોતાની જાત વિશેનો ખ્યાલ. એ હું પહેલેથી જ તમને પહેલા ચેપ્ટરથી જ હું કહેતો આવ્યો છું બેટા કે સ્વખ્યાલ છે ને એ આપણા આપણા વ્યક્તિત્વને નિખારવાનું એક ઉચ્ચતમ પાસું છે. તમે પોતાની જાતને જ જો ઓળખતા નથી, પોતાના વિશેનો જ ખ્યાલ આપણને નથી, તો તો આપણે પોતાના વ્યક્તિત્વનો વિકાસ ક્યારેય કરી શકવાના નથી. અન્ય વ્યક્તિ એમ કહે કે આ તમારી અંદર ખૂબ સારી ખૂબી છે ભાઈ, તો અન્ય વ્યક્તિઓ કહે પહેલાં આપણને ખ્યાલ હોવો જોઈએ કે મારી અંદર આ એક સારી કેપેસિટી છે, આ કાર્ય કરવાની ક્ષમતા મારામાં છે. અને જો પોતાની શક્તિઓનો જ ખ્યાલ નહીં હોય ને બેટા, તો આપણે ક્યારે પેલું કહે ને હનુમાનજી હતા, એમની અંદર ઘણી બધી શક્તિઓ હતી, હે, પણ અન્ય વ્યક્તિ દ્વારા જાગૃત કરવામાં આવે છે. આપણી શક્તિઓ પણ કોઈ પણ વ્યક્તિ દ્વારા, મીન્સ તમારા માતા પિતા દ્વારા, ઘણી વખતે તમારા કેટલાક શિક્ષકો પણ એવા હશે કે જે જે તમારી અંદર રહેલી કેટલીક શક્તિઓને જાગૃત કરવા માટેના ખૂબ પ્રયાસ કરશે. It's not, આમ કહેવાય ને કે એ એ જરૂરી નથી કે તમારી શક્તિ માત્ર ને માત્ર ભણવામાં જ હોય, એવું જરૂરી નથી. કેટલાક વ્યક્તિઓ ભણવા કરતાં પેઇન્ટિંગ્સમાં ખૂબ સારો રસ ધરાવતા હોય, કેટલાક વ્યક્તિઓ સારી ઇલોક્યુશન કોમ્પિટિશન એટલે કે વક્તૃત્વમાં બોલવામાં કંઈક પાવરદા હોય, કેટલાક વ્યક્તિઓને કોઈક ખેતી કરવામાં રસ હોય. એટલે કે શક્તિ, પોતાની ક્ષમતા અલગ અલગ ક્ષેત્રોમાં હોય. એકાદ બે મારા મિત્રો છે કે દસમા પાંચ પાંચ વખત નપાસ થયા પછી પણ આજે વિડીયો શૂટિંગમાં, વિડીયોગ્રાફીમાં ખૂબ ટોપ લેવલનું કામ કરી રહ્યા છે. એટલે કહેવાનો અર્થ એવો નથી, પણ એક સ્પષ્ટપણે હું કહું છું બેટા કે સ્વખ્યાલ, તમે બારમાના વિદ્યાર્થીઓ, તમે મને જે સાંભળી રહ્યા છો અત્યારે, એમને તો હું ખાસ કહું બેટા કે બારમાની પરીક્ષા માટેની જે તૈયારી કરવાની વાત આવે એમાં સર કહે છે, શિક્ષક હોય ને એ તમને ગાઈડલાઈન કરે. હમ દરેક વ્યક્તિએ વ્યક્તિએ વિદ્યાર્થીએ વિદ્યાર્થી એની ક્ષમતાઓ અલગ અલગ હોય એ પ્રમાણે પોતે ગાઈડલાઈન કરતા હોય, પણ તમારી અંદર કેવા પ્રકારની કેપેસિટી છે, તમારા સ્વખ્યાલને તમે ઓળખો. અને હા, દરેક વ્યક્તિના જે અનુભવ હોય ને એ કેટલા એકદમ સુસંગત હોવા જોઈએ. સુસંગત એટલે એકબીજાની જોડે જોડાયેલા.
અનુભવો હોય, વર્ષોના અનુભવો હોય, પણ અનુભવો અલગ અલગ પ્રકારના હોય. કોઈ પણ વ્યક્તિને અનુભવો થાય છે, એમાંથી પોઝિટિવ એટીટ્યૂડની વાત એ શીખે છે અને પોતાની લાઈફને આગળ વધારે છે. એટલે કે સુસંગત એટલે બધાની જોડે હળી મળીને જે રહેતો હોય ને એને સુસંગત વ્યક્તિ કહી શકાય. એમ પોતાના અનુભવો પણ દરેક વ્યક્તિઓ સાથેના સારા અનુભવો હોય, દરેક વ્યક્તિઓ જોડે સારી રીતે રહેવાની વાત હોય, એ વ્યક્તિ જે પોતાના સ્વખ્યાલને મીન્સ પોતાની જાતને પણ ઓળખે છે અને લોકોના અનુભવોથી સુસંગત થયેલા વિચારો પણ જે હોય છે, તો જ તેનું માનસિક સ્વાસ્થ્ય હંમેશા સારું જ રહે. એ ક્યારે માનસિક રીતે ડિપ્રેશનમાં આવતો નથી અને ખ્યાલ આવી જાય કે પોતાની જીવનની પરિસ્થિતિમાં આવું થયું છે તે આપણે આવી રીતે વર્તન કરવાનું છે અથવા આવી રીતે આગળ વધવાનું છે. ક્યારેય જીવનમાં નાસીપાસ થતો નથી. રોજર્સ તો એવું પણ કહે છે કે સલાહાર્થી કે આ જે અસીલ કેન્દ્રિત અભિગમ છે ને, એમાં ખૂબ સલાહકાર અને સલાહાર્થી વચ્ચેનો સંબંધ છે ને એના ઉપર ખાસ ભાર મૂકે છે. હમણાં જ ફર્સ્ટ લાઇનમાં જ આપણે વાત કરીએ એમ બંને વચ્ચેનો સંબંધ, સાયુજ્યનું સ્થાપનની જે આપણે વાતો કરી હતી કે જેમાં સલાહકાર સલાહાર્થી જોડે એવી રીતે વાત કરે, એવી રીતે ચર્ચા કરતો હોય કે જાણે પોતાનો જ વ્યક્તિ છે એમ, અને તો જ સલાહાર્થી પોતાના મનની વાતો સલાહકાર જોડે રજૂ કરશે. આ અભિગમ જે અસીલ કેન્દ્રિત અભિગમ છે એમાં તો પાયાની ધારણા તો એવું કહેવામાં આવે છે કે વૃદ્ધિ માટેની યોગ્ય શરતો સ્થાપિત કરાય. એટલે કે વ્યક્તિ જે આવ્યો છે, વ્યક્તિ જે આવ્યો છે, મુશ્કેલીમાં મુકાયેલો દર્દી કે અસીલ જે આપણી સાથે આવ્યો છે, એ વ્યક્તિની અંદર રહેલી શક્તિઓ ઓટોમેટિક વૃદ્ધિ પામે એવી કેટલીક શરતો સ્થપાય, એવી રીતે જો કામ આગળ વધારવામાં આવે તો શું થાય? જે સલાહાર્થી કે દર્દી હશે ને એ પોતાની રીતે આંતરસૂઝ પ્રાપ્ત કરવા સમર્થ બને. મિત્રો, આ આંતરસૂઝ શબ્દ તમે આપણે I think બીજા ચેપ્ટરમાં ખૂબ ડિટેલમાં ચર્ચા કરી ચૂક્યા છીએ. કોહલરના ચિમ્પાન્જી પરના પ્રયોગો જો તમે એ વિડીયો જોયા હોય, એ પ્રકરણ આખું જોયું હોય તો તમને આંતરસૂઝ વિશેનો ખ્યાલ હશે બેટા. આંતરસૂઝ એટલે અંદરથી મનોમન આવતું સોલ્યુશન. મારા જીવનમાં કોઈ સમસ્યા આવી છે પણ હું સતત ચિંતન કરતો હોય તો એ સોલ્યુશન એનું મને ઓટોમેટિક મળવા મળશે. એમ અહીંયા પણ જે વ્યક્તિઓ મુશ્કેલીમાં મુકાયેલી છે એના સોલ્યુશન મળતા નથી, તો સલાહકારે કે મનોપચારકે સતત એવા જ પ્રયાસો કરવાના છે કે જેમાં વ્યક્તિ જે દર્દી છે, સલાહાર્થી છે, એ સતત ને સતત પોતાના વિશે વિચારો કરતો જાય અને તેના મનમાંથી આંતરસૂઝ ઊભી થાય, ઉત્પન્ન થાય, એટલે કે પોતાની જાતે જ સોલ્યુશન મળતા જાય એવા વિચારો સ્થાપિત કરવાના છે. ત્યારબાદ પોતાની સમસ્યા ઉકેલવા માટે દર્દી છે ને એ વિધાયક કે રચનાત્મક પગલાં ભરશે. તમે જોજો, આંતરસૂઝ પોતાની જાતને ઓળખી જાય ને દર્દી એક વખતે પોતાની જાતને ઓળખતો થઈ જશે. કેમ હનુમાનજી એકવાર પોતાની શક્તિઓ જાગૃત થઈ જાય પછી ત્યાં જઈને શું કરવું, લંકામાં જઈને શું કરવું એવું કંઈને પૂછવાની જરૂર પડી હતી? ના, ત્યાં જેવી પણ પરિસ્થિતિ ઊભી થાય એનો નિર્ણય પોતે યોગ્ય રીતે વિધાયક પગલાં ભરશે અને રચનાત્મક પગલાં પાછા કંઈક નવું કરવાની ઉમદા ભાવના કે મારાથી આ કામ નવું થઈ શકે છે, ચાલો હું કરું અને મારાથી એ કામ શ્રેષ્ઠ થશે. કહેવાનું તાત્પર્ય એક જ છે કે કોઈ પણ કાર્ય છે ને એ કાર્ય આવડે ના આવડે એ પછીની વાત છે, પણ એ કાર્ય કરવા માટે તમારું પગલું છે, તમને રસ છે કે નહીં એ અગત્યનું છે. ઘણા વ્યક્તિઓને રસ ખૂબ હોય, ભલે કાર્ય ગમતું નથી પણ રસ ખૂબ જો હોય ને તો એનાથી કાર્ય ખૂબ સારું થશે. અને ઘણા બધા વ્યક્તિઓને કામ ખૂબ કરવું છે પણ રસ નથી તો એ કાર્ય ક્યારેય યોગ્ય રીતે થવાનું નથી બેટા. એમ શિક્ષણમાં પણ એવું છે. તમને તમને ખૂબ ગમે છે તૈયારી કરવાની, ભણવામાં ખૂબ રસ છે તો જ તમે આગળ વધી શકશો. કોઈ પણ ક્ષેત્રની વાત છે કે જે ક્ષેત્રમાં તમને ખૂબ રસ છે એ જ ક્ષેત્રમાં તમે આગળ વધવાના પ્રયાસો કરો. થ્રી ઇડિયટ્સ મૂવીમાં સ્પષ્ટપણે આની ચર્ચા કરવામાં આવેલી છે. આપ સૌએ મૂવી જોયું છે બેટા. એટલે કે આ અભિગમ જે છે અસીલ કેન્દ્રિત અભિગમ, એમાં ખાસ એવી ચર્ચા કરવામાં આવી છે કે કોઈ પણ પેશન્ટ છે કે કોઈ પણ દર્દી છે એ પોતાની જાતને નિખારવા માટે વિધાયક કે રચનાત્મક પગલાં ભરશે. અને ખાસ આ અભિગમ છે ને એમાં કેટલીક શરતો બતાવેલી છે. એ શરતો કઈ કઈ છે જોઈએ. એમાં એવું કહે છે અસીલ કેન્દ્રિત અભિગમમાં કાર્લ રોજર્સ એવું કહે છે કે ઉપચારક અને દર્દી વચ્ચે છે ને પ્રત્યક્ષ મનોવૈજ્ઞાનિક સંપર્ક ખૂબ જરૂરી છે. પ્રત્યક્ષ રૂબરૂ આવે અને પછી ફોન કોન્ટેક્ટ દ્વારા પણ એકબીજાની સાથે જળવાયેલા રહે એ ખૂબ અગત્યનું છે. એ જો સરસ રીતે ચાલતું હશે ને તો કોઈ પણ દર્દી ક્યારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીમાં મુકાશે નહીં અને પોતાની જીવનની જે સમસ્યાઓ આવી રહી છે એને પહોંચી વળવાના માટેના પ્રયાસો કરશે. હા, એવું કહેવાય છે કે દર્દી જો લઘુત્તમ ચિંતાની સ્થિતિમાં હોય, લઘુત્તમ એટલે ઓછામાં ઓછી ચિંતા હોય, હજુ આમ આમ જાણે કે પોતાની વિકટ પરિસ્થિતિની શરૂઆત જ થઈ હશે ને, તો ત્યાં એવી પરિસ્થિતિમાં તો સલાહ વધુ સફળ બને છે. એટલે કે ત્યાં મનોપચારની જરૂરિયાત નથી. મિત્રો, સલાહ અને મનોપચારના તફાવતમાં આપણે આની સ્પષ્ટપણે ચર્ચાઓ કરી ચૂક્યા છે કે સલાહની જરૂરિયાત ક્યારે હોય અને મનોપચારની જરૂરિયાત ક્યારે ઊભી થાય.
એકદમ આછી સમસ્યા હોય તો સલાહથી પૂર્ણ થાય છે, પણ મનોપચાર વધારે પડતી સમસ્યા જ્યારે જીવનમાં ઊભી થાય ત્યારે મનોપચારની જરૂરિયાત ઊભી થાય છે. સલાહકારે એ સંબંધના સલાહના સંબંધમાં નિખાલસ તથા શબ્દો અને લાગણીઓના સંદર્ભમાં સુસંગત હોવો જોઈએ. એટલે કે સલાહકારે સલાહાર્થી જોડેની વાત આવે, એના સંબંધોની વાત આવે, એમાં નિખાલસ રહેવો જોઈએ. સલાહાર્થીની કોઈ પણ વાત હોય ને એ સ્પષ્ટપણે એને કહી શકતો હોવો જોઈએ. એના શબ્દો લાગણીઓવાળા હોવા જોઈએ કે જો મિત્રો, હું તમને આવું કહેવા માગું છું, તમે સમજો મારી વાત. તમને એટલે દર્દી જ્યારે પોતાની રીતે વિચારશે ને ત્યારે એને એમ લાગશે કે હા, આ સલાહકાર છે કે મનોપચારક છે ને મારા માટે કહે છે ભાઈ. એટલે લાગણીભર્યા શબ્દોથી ચર્ચાઓ થવી જોઈએ. સલાહાર્થીને એક વ્યક્તિ તરીકે સ્વીકારી તેના પ્રત્યે આદર રાખવો જરૂરી છે. વ્યક્તિ તરીકે એટલે કે માનવ તરીકે સ્વીકારવો જોઈએ, નહીં કે આ તો ચલો આવીને પૈસા આપીએ, ચલો એક ચર્ચા થઈ ગઈ, વાત પૂરી. નહીં, પૈસા પછીની વાત છે. સલાહકાર કે મનોપચારક એક વ્યક્તિ છે અને એના જીવનમાં જ્યારે દુઃખ આવ્યું છે તો એ આપણી પાસે આવ્યો છે ને, હે, એટલા માટે એને સ્વીકારવો જોઈએ અને એવી રીતે આગળ વધવું જોઈએ કે જેમાં ઉપચારક છે પોતાના દર્દ પોતાને છે ને દર્દીની સ્થિતિમાં કાલ્પનિક રીતે મૂકીને લાગણીઓને સમજો. વાહ, અદ્ભુત અદ્ભુત, એમ પેલું કહે ને, પોતાને દર્દીની સ્થિતિમાં કાલ્પનિક રીતે મૂકે. મજાની વાત છે. દર્દીના જીવનમાં આવી સમસ્યા આવી છે, પોતાના જીવનમાં જો આવી સમસ્યા આવે તો અરે રે રે, તો તો મને તો કંઈક થઈ જાય. તો તમને કંઈક થઈ જાય ને તો દર્દીને એવું જ થાય છે. આપણે કહીએ છીએ ને બેટા કે ગામમાં કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો આપણને લાગણી હોય, આપણને એના પ્રત્યે કંઈક હોય તો આપણને રડવું આવે. પણ જે વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એ વ્યક્તિની આમ નીકળતો હોય ને, એ કોઈ બધા એ સગાવાલા નીકળતા હોય ને આપણે મોટે મોટેથી હાસ્ય ઉડાડતા હોય તો ના, એવું ન થવું જોઈએ. કોઈના બેસનામાં ગયા હોઈએ ને આપણે રિંગ જોર જોરથી વાગે તો ના, એ કોમન સેન્સ છે. આપણા જીવનમાં પણ આવી ઘટના બની હોય ને આપણું સ્વજન મૃત્યુ પામ્યું હોય અને કોઈક બેસનામાં આવ્યું હોય અને એવું કોઈ ગીત વાગે કોઈને રિંગટોન, તો આપણને કેવું લાગે? એ ન થવું જોઈએ. એમ ઉપચારક જે છે પોતે પણ દર્દીની સ્થિતિમાં, દર્દી જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાં પોતાની જાતને કાલ્પનિક રીતે વિચારશે કે આ દર્દીને આવું થાય છે, જો આપણા જીવનમાં પણ આવું થાય તો.
તો આપણને કેવું થાય છે, ના તો બરાબર છે, એ ખરેખર વિકટ પરિસ્થિતિમાં છે, એની પરિસ્થિતિને આપણે સમજવી જોઈએ અને તે જ રીતે ઉપચાર માટે આગળ વધે. દર્દીને પૂછીને પણ ઉપચારક પોતાની સમજણની ખરાઈ કરી શકે. એકવાર સલાહ આપી હોય કે તમારે આવું કરવાનું છે, પછી એ પ્રમાણે સલાહ પ્રમાણે દર્દી આગળ વધતો હોય અને દર વખતે પછી એને ફોન દ્વારા કે બે દિવસે કે ચાર દિવસે આવવાનું વાત થઈ હોય ત્યારે એ ઉપચારક છે ને એ દર્દીને પૂછે કે કેમ છે ભાઈ, આપણે વાત થઈ હતી તે પ્રમાણે કામ કરો છો તમે? કેમ ડૉક્ટર પૂછે કે તમે ત્રણ ટાઈમ કે બે ટાઈમ કે એક ટાઈમ જે ટેબ્લેટ લેવાની જે બધી યોગ્ય રીતે ચાલે છે ને, બધું સમયસર લેતા જજો હો, એમ ખરાઈ કરે, દર્દીને સમજવા માટેના પ્રયાસો કરે. એમાં ખાસ દર્દી પોતાની જે સમસ્યા છે એ ઉકેલવા પોતાને બિન અસરકારક જે સમજે છે ને, તો જ મનોપચારક જોડે કે સલાહકાર જોડે આવ્યો હોય ને, એ બાબતને દૂર કરવાની છે. એને પોતાના આત્મવિશ્વાસમાં એટલો બધો વધારો કરવડાવવાનો છે કે ભવિષ્યમાં પણ દર્દીના જીવનમાં આવી સમસ્યાઓ ઊભી થશે તે ઉકેલવા માટે પોતે બિનઅસરકારક નથી, અસરકારક છે, પોતે પોતાની સમસ્યાને દૂર કરી શકશે એવા પ્રકારનો ભાવ દર્દીમાં ઉપજાવવાનો છે અને એ કામ કરવાનું છે સલાહકાર અને મનોપચારકે. અને તેનાથી શું થાય છે ખાસ મિત્રો, મનોપચાર માટે જે દર્દી છે એ તૈયાર થવો જોઈએ. ઉપચારની પ્રક્રિયાની શરૂઆત થાય ને ત્યાં એ એને એની શરૂઆત થાય, એક બે જ બેઠક પૂરી થાય ને ત્યાં તો એને હળવાશનો આમ અનુભવ થવો જોઈએ. એને એમ લાગવું જોઈએ કે હાશ, હવે કંઈક સારું લાગે છે. આમ વિચારોનું પુનઃ સંગઠન થાય. પહેલાં જેવા સરસ મજાના વિચારો કરતા હતા પણ નકારાત્મક વિચારો આવી ગયા છે, જીવનમાં કોઈ પરિસ્થિતિ એવી ઊભી થઈ છે જેનાથી નકારાત્મક વિચારો આવ્યા છે, તો પહેલાંના જેવા વિચારો એટલે કે પુનઃ સંગઠન થાય. દર્દી વિધાયક સ્વખ્યાલ ધરાવતો થાય, ખૂબ અગત્યની વાત છે. એક પોઝિટિવિટી એનામાં આવતી જાય, એક સકારાત્મક સોચ જો એનામાં આવતી જશે ને તો ચોક્કસ એ પોતાની રીતે આગળ વધતો જશે. વાસ્તવિકતાને સમજતો થાય, ખૂબ અગત્યનું છે બેટા. તમને પણ હું તમને વારંવાર કહું છું, મારા જે દીકરા દીકરીઓ છે એ તો તમે બેટા ખાસ સમજો છો, તમને પણ હું વારંવાર કહું છું કે વાસ્તવિકતાને સ્વીકારીને ચાલતા શીખો તો જીવનમાં ક્યારેય દુઃખી નહીં થવું પડે. વાસ્તવિક રિયાલિટીમાં જીવન જીવવાનું રાખો, નહીં કે લોકો એમ કહે છે કામ કરવું જોઈએ ને નહીં, એમ નહીં. વાસ્તવિકતાને સ્વીકારો, પોતાની જે ક્ષમતા છે એનો ઉપયોગ કરો, પોતાની રહે જે મર્યાદા છે એને પણ સ્વીકારો કે નહીં સર મારાથી નથી થતું, હું ટ્રાય કરું છું એમ.
મેં કર્યો તો પણ મારાથી નહોતું થયું સર, સ્વીકારી લો તમે. વાસ્તવિકતાને સમજો, સ્વતંત્ર રીતે નવા અનુભવનો સામનો તમે કરતા શીખો. આ અભિગમે સલાહ વ્યવસાય ઉપર વિશાળ પ્રભાવ પાડ્યો. મિત્રો, સલાહની વાતો તો અલગ અલગ મનોપચારકોએ જે જે વાતો કરી હતી, અલગ અલગ સલાહકારો જે સિદ્ધાંતો કે થિયરીઓ વિકસાવી હતી, પણ કાર્લ રોજર્સે ઓગણીસો ને બેતાલીસમાં જે પુસ્તક લખ્યું એમાં ખાસ અસીલ કેન્દ્રિત અભિગમ જ્યારે આવ્યો ત્યાર પછી સલાહના ક્ષેત્રમાં એક વિશાળ એનો પ્રભાવ પડ્યો છે અને સલાહના ક્ષેત્રે એક નવી દ્રષ્ટિ વિકસી. સલાહકારો એક નવા દ્રષ્ટિકોણ પ્રમાણે દર્દીની વાતને સમજતા થયા, અસીલની વાતને સમજતા થયા, આમ આમ કહેવાય ને સલાહાર્થીની વાતને સમજતા થયા અને તે જ રીતે પોતે મનોપચારક આમ આમ કહેવાય ને મનોપચારો તરફ આગળ વધતા ગયા. જેમાં ખાસ સલાહાર્થીની મૂંઝવણને, એની સમસ્યાને દૂર કરવી, આ એક જ ઉદ્દેશ સાથે એ આગળ વધતા ગયા છે અને ખૂબ સરસ રીતે આજે પણ આજે પણ એકવીસમી સદીમાં પણ આ અભિગમનો ખૂબ વ્યાપકપણે ઉપયોગ કરી અને સલાહકારો અને મનોપચારકો ખૂબ આગળ વધી રહ્યા છે અને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે મિત્રો. એટલે કહેવાનું તાત્પર્ય એક જ છે કે કોઈ પણ મુશ્કેલી આવે જીવનમાં ત્યારે, કોઈ પણ મૂંઝવણભરી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે સલાહકાર જોડે કે મનોપચારક જોડે જ્યારે કોઈ પણ વ્યક્તિ જાય છે તો સલાહકારે અને મનોપચારકે આવી રીતે કાર્ય કરવાનું રહે છે. એની એક ખૂબ સરસ રીતે માહિતી આપવાનો મેં પ્રયાસ કર્યો છે. હવે પછીનો ટોપિક મિત્રો અહીંયા કહે છે કે અત્યાર સુધીના જે ચાર અભિગમો જોયા ને એ બધા તો આમ કહેવાય ને આઉટ ઓફ કન્ટ્રીના છે. હવે પછીનો જે આપણા ચેપ્ટરનો છેલ્લો મુદ્દો, લાસ્ટ ટોપિક છે, એમાં વાત કરવાના છે આપણે મનોપચાર પ્રત્યેના ભારતીય અભિગમ વિશેની. આજે મનોવિશ્લેષણાત્મક કે વર્તનોપચાર કે બોધાત્મક કે અસલ કેન્દ્રિત, આ તો આપણા ભારત દેશની વાતો નથી, પણ ભારતમાં પણ એક ઇન્ડિયન પર્સપેક્ટિવ પ્રમાણે પણ ભારતમાં પણ કેટલાક અભિગમો આવ્યા છે કે જે ઉપયોગ કરવાથી મનોપચાર કરી શકાય એવું કહી શકાય, વ્યક્તિની મુશ્કેલીઓ છે એને દૂર કરી શકાય. એટલે કે જે ઇન્ડિયન પર્સપેક્ટિવ છે, ભારતીય અભિગમ પ્રમાણે એને દૂર કરવું હોય તો કેવી રીતે કરી શકાય તેના વિશેની ખૂબ ડિટેલમાં ચર્ચાઓ કરતો એક લાંબો વિડીયો મિત્રો અત્યારથી હું તમને કહું છું. છેલ્લો ટોપિક છે, આ પ્રકરણનો લાસ્ટ મુદ્દો છે. પોણે કલાક જેવું, પિસ્તાલીસ મિનિટ જેવું આખું લેક્ચર હશે. ખૂબ સરસ રીતે હું સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. આપ સાંભળશો, જોશો તો તમને ચોક્કસ બોર્ડની પરીક્ષામાં ગમે તેવો પ્રશ્ન આવે એમાં તમે તૈયારી ખૂબ સારી હશે તો તમે યોગ્ય રીતે લખાણ લખી શકશો મિત્રો. ઓકે, ચાલો મળીશું એક છેલ્લા ટોપિક સાથે. ધન્યવાદ, thank you.